મોરથલ ગામના ઇતિહાસમાં પ્રથમ વખત ગામતળનું દબાણ દૂર કરાયું. થરાદ તાલુકાના મોરથલ ગામના ઇતિહાસમાં પ્રથમ વખત વહીવટીતંત્ર અને પોલીસ પ્રશાસનની ઉપસ્થિતિમાં ગામતળનું દબાણ દૂર કરાયું. મોરથલ ગામના બે જાગૃત નાગરિકો વિષ્ણુકુમાર માળી અને શૈલેષભાઈ માળી દ્વારા દબાણ બાબતે મોરથલ ગ્રામ પંચાયતથી લઈ રાજ્ય સુધીની લડત લડી 3 મહિનામાં ગામતળને દબાણ મુક્ત કરાવ્યું, જેમાં જાહેર આરોગ્ય કેન્દ્રના કમ્પાઉન્ડ આગળ પાછળ અને આજુબાજુમાં આવેલા તમામ બિન અધિકૃત દબાણો અને બાંધકામ, જાહેર પાણીની પરબને ચારે બાજુથી ખુલ્લી કરવામાં આવી. સરકારી બસ સ્ટેશનથી આગળ અને આજુબાજુની તમામ દુકાનો હટાવી બસ સ્ટેશન જાહેર જનતા માટે ખુલ્લું કરવામાં આવ્યું. મોરથલ ગામને જોડતા ધાનેરા રોડ, થરા રોડ, ડેડુવા રોડ, લુવાણા રોડ ઉપર આવેલ તમામ અડચણરૂપ દુકાનો હટાવવામાં આવી. આમ જાહેર જગ્યા ઉપરથી કાચા અને પાકા અડચણરૂપ રીતે ગેરરીતિવાળા તમામ કમર્શિયલ અને નોન કમર્શિયલ કરેલ બિન અધિકૃત દબાણવાળા બાંધકામ વહીવટીતંત્ર અને પોલીસ તંત્રની દેખરેખમાં હટાવવામાં આવ્યા છે. અહેવાલ વિક્રમસિંહ રાજપૂત, સબંધ ભારત ન્યૂઝ, લાખણી.